ચંદ્રેશે બહુ સાચી વાત કરી છે કે કવિ ક્યાં તો સારો હોઈ શકે ને ક્યાં તો નબળો હોઈ શકે. કવિતાની અંદર એવું બનતું હોય, કવિતાના મિજાજમાં એવું બનતું હોય કે જે સારો કવિ હોય ને એ પણ આગળ જતાં જો એનું હોમવર્ક ચાલુ ના રાખે અથવા તો આગળ જતાં એનું વાંચન ચાલુ ના રાખે તો શક્ય છે કે એ જ સબળો કવિ નબળો બની શકે. અને એવી પણ શક્યતા હોય છે કે જે નબળો કવિ હોય આગળ જતાં એનું વાંચન ચાલુ રાખે, આગળ જતાં સારા કાર્યક્રમોમાં એની નિયમિત હાજરી હોય, સારા કવિઓને વાંચનની એની ટેવ હોય, તો એ જ નબળો કવિ આગળ જતાં સબળો પણ કવિ બની શકે છે. એટલે આ બંને શક્યતાઓ કવિમાં પડેલી છે, વ્યક્તિમાં પડેલી છે. માટે જ એ કવિને આપણે નવો અથવા જૂના તરીકે પહોંચવો એના કરતાં કવિને કવિ તરીકે જ આપણે મૂલવીએ એ વધારે સારું છે અને વધારે યોગ્ય પણ છે. પણ અહીંયા હું ભાવેશ ભટ્ટને વિનંતી કરું કે તેઓ તેમનો ઉમળકો લઈને...અગિયારમી દિશા માટે રજૂ કરે.
જ્યારે કોઈને એના પ્રમોશનના સમાચાર મળે ત્યારે બહુ ખુશ થઈ જાય. પછી જ્યારે પહેલો દિવસ હોય ડ્યુટીનો ત્યારે ગભરામણ ચાલુ થાય થોડી. એટલે આજે અમારી પણ થોડીક પરિસ્થિતિ એ પ્રકારની છે. પ્રમોશનના સમાચાર મળ્યા ત્યારે ખૂબ આનંદ થયો હતો, પણ હવે આજે શરૂ થઈ ડ્યુટી. ચંદ્રેશે ગભરામણનો સ્વીકાર પણ કર્યો હતો. આજે અહીંયા કાર્યક્રમ બે ભેગા થઈ ગયા. એમાં એક કાર્યક્રમ અહીંયા મોટા હોલમાં દિલ્હી સાહિત્ય અકાદમી તરફથી ફેલોશીપ આપવાનો કાર્યક્રમ છે, અને હું એવું માનું છું કે આ હોલમાં પણ એક ફેલોશીપ આપવાનો જ કાર્યક્રમ થઈ રહ્યો છે, કેમ કે આ પણ કવિઓની ફેલોશીપ જ છે. વાત થોડીક 7, 8, 9 વર્ષ પાછળ જઈને થોડી વાતની શરૂઆત કરવી છે. 2003-4ની આજુબાજુ જ્યારે અમે આ એરિયામાં આવ્યા હતા,
ત્યારે તો રિવરફ્રન્ટ બી નતો.
એક ઉર્દુ કવિએ બહુ સરસ એક શેર કીધો હતો કે નયે દીવાનો કો દેખે યે ખુશી હોતી હૈ, નયે દીવાનો કો દેખે યે ખુશી હોતી હૈ, હમ ભી એસે હી ધ જબ આયે ધ વીરાનો મેં.
ક્યાં વાત
ક્યા બાત હૈ. અને આજે રિવરફ્રન્ટ છે.
ભાઈ સાચી વાત છે, એ વખતે વીરાનો જ હતો, આજે રિવરફ્રન્ટ છે.
બરાબર. એ વખતે અહીંયા આ જ જગ્યાએ આ જ સભામાં અમે ભેગા થતા. એ વખતની સંખ્યા 5, 7, મેક્સિમમ 8 એક એટલી થતી હતી. મને યાદ છે એકવાર એક કવિએ અહીંયા ઉપર ઊભા ઊભા એમ પણ બોલ્યા હતા કે આ 70-80 લાખવાળી અમદાવાદની વસ્તીમાં એક બુધવારે છૂટા પડીને 5-6 જણા જ આવે.
એ વખત તો કોઈ જવાબ નહોતો એમનો મારી પાસે, પણ એ સમય જતા આ જવાબ ધીરે ધીરે એમનો મળી રહ્યો છે કે આજે બુથ સભામાં ઓછામાં ઓછા 25થી 30 જણા આવે છે અને એ જ નિસ્બતથી આવે છે. અને ચંદ્રેશે જે હમણાં વાત કરી મેગેઝિનની, એણે બહુ સાચી વાત કરી. એટલે એ વખતે મને એક વિચાર એવો આવ્યો કે આપણે ફેસબુકને એક સંપાદક તરીકે જ લઈએ તો એને તટસ્થ સંપાદકનું પહેલું પારિતોષિક ફેસબુકને આપવું પડે.
ક્યાં બાત હે.
એ વખતે બુથ સભા, શનિ સભામાં અમે જે પણ મિત્રો ભેગા થતા, પછી એની ચર્ચાઓ થતી. પછી એક ઘટના એવો આકાર લીધો કે અમે પાંચેક કવિઓ ભેગા થયા, એક 20 પંચા નામનું 20-20 રચનાઓનું અમારું પુસ્તક થયું. એ એમાં 5 કવિઓ હતા અને આજે 11 કવિઓનું એક પુસ્તક થાય છે. એટલે આપણે દેખી તો જોઈ શકીએ છીએ કે કેટલો જમ્પ આવ્યો છે. અને આગામી સમયમાં કદાચ 21, 31, 41, 51, પણ આ પણ એક આનંદની જ વાત છે.
ટકોરા બંધ.
એક બીજી એવી એક ઈચ્છા આજે આ સરસ પ્રસંગે કે આજે આ 11 કવિઓનો ભેગો એક સંગ્રહ જેનું વિમોચન થયું, ખૂબ જ આવનારા સમયમાં ખૂબ જ જલ્દી 11 11ના અલગ અલગ પુસ્તક આવે અને દરેકમાં અમને આવી કોઈ તક મળે એવી મારી લાલસા, લાલચ, સ્વાર્થ જે ગણો એ મારી બહુ જ ઈચ્છા હતી. હું દરેક કવિનો એક એક શેર લખીને લાવ્યો હતો. મારી એક ઈચ્છા એવી હતી કે આ દરેક કવિનો એક એક શેર બોલીને બધી દાદ હું લઈ લઉં. મને એમ હતું કે મને કદાચ પહેલો જ મોકો મળશે, પણ એવું ના થયું. પણ છતાં પણ હું થોડોક વધારે સ્વાર્થી બનીને મને ગમતા એક એક શેર હું ફરી એકવાર વાંચું. મને આશા છે આપને નહીં જ વાંધો હોય. પહેલા પારૂલબેન ખખ્ખરનો એક શેર છે કે ધૂળ છે માન અકરામો બધા, કે ધૂળ છે માન અકરામો બધા, પાઘડી ઝૂક્યા પછીની વાત છે. આ શેર તમે બધા લગભગ સાંભળેલો હશે, વાંચેલો હશે, ચંદ્રેશે હમણાં કીધો, પણ મારે એટલા માટે ફરી આ રિપીટ કરવા છે કેમ કે અત્યારે જે વિવેચનો ચાલી રહ્યા છે ગુજરાતી ગઝલના, કવિતાના, તો હું જે શેર તૈયાર કરી લાવ્યો છું એવું માનું છું કે એમાં જેટલા પાસા હોય છે ગુજરાતી ગઝલના જરૂરી, આ બધા આમાં સમાવાઈ લીધા છે. એટલે મને એમ થાય છે કે એકવાર ફરી વાંચવામાં એનો કોઈ વાંચવામાં વાંધો ના હોય. બીજો શેર છે મોહસીન મીરનો કે આ રીતે તો આ રીતે તું મળ મને, આ રીતે તો આ રીતે તું મળ મને, આગ તું હું મીણ છું લે અડ મને.
बहुत अच्छा है,
જે મિજાજની અત્યારે આપણે બહુ જ જરૂર છે એવા મિજાજનો શેર છે. એના પછી મેહુલભાઈનો શેર છે કે ચોમેર થાતા ખેલને આભો બની હું જોઉં છું, ચોમેર થાતા ખેલને આભો બની હું જોઉં છું, છાપે ચડેલા શહેરને આભો બનીને હું જોઉં છું.
क्या
તળનો પથ્થર છું હું ગુમનામીના જળમાં, તળનો પથ્થર છું હું ગુમનામીના જળમાં, લાશ થઈ ચર્ચા સપાટીએ તરું છું.
क्या बात है,
ક્યા બાત હૈ. આ ભાવેશ શાહનો શેર છે, નામમાં જ તાસીર છે, એટલે હું એમને જ દાદ આપું છું કે આવો શેર કઈ રીતે બને. કે ચલ અનુભવ થઈ જશે તોફાનનો, કે ચલ અનુભવ થઈ જશે તોફાનનો, કોઈ ભીની પાપણે લઈ જવું તને.
ઓહો, વાહ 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 વાહ. ભીની પાપડ ને તોફાન, ક્યાં વાહ.
ટેરેન્સ જાની. તને હો મુબારક પ્રભુની ચરણ રજ, તને હો મુબારક પ્રભુની ચરણ રજ, મને રસ પડ્યો છે ફરકતી ધજામાં.
ઓહો, વાહ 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 વાહ.
તને હો મુબારક પ્રભુની ચરણ રજ, મને રસ પડ્યો છે ફરકતી ધજામાં, ને રોજ સુદામો નહીં આવે ભગવાન, કે રોજ સુદામો નહીં આવે ભગવાન, તું પણ સામે પગલે દોડી દે.
ક્યાં વાત. હા, વાહ વાહ વાહ.
क्या बात है, अच्छा शेर है।
કે સાંભળવું છે સરળ જો તમે સાંભળી શકો, સાંભળવું છે સરળ જો તમે સાંભળી શકો, મારે તો રોજ આ જ બધું બોલવાનું છે. ચિરાગભાઈ. ને પાસા નથી ફેંક્યા ભલે, પાસા નથી ફેંક્યા ભલે, વનવાસ છે આ ભાગ્યમાં.
હમ.
કાંતિ વાછાણી. કે બાકડો ફરી આવે કે બાકડો પણ રૂમાલ રાખે છે, કે બાકડો પણ રૂમાલ રાખે છે, વૃક્ષથી ત્યાં રડાય તો સારું. છેલ્લો
આ કોનો છે?
યોગેન્દુભાઈ, કે છેલ્લો કે કે બહુ મોટી થતી જાય છે દિવસે ને દિવસે, બહુ મોટી થતી જાય છે દિવસે ને દિવસે, વ્યથાને કોઈ ઠેકાણે હવે પરણાવવી પડશે.
ओहो, क्या बात है।
આ કવિ બહુ જ જલ્દી વેવાઈ બનવાના સપના જોઈ રહ્યા છે. એના ખુદના લગ્ન પણ હજી આમ તો બાકી છે, હું જાણું છું ત્યાં સુધી.
કોણ છે કવિ?
મારી એવી ઈચ્છા છે કે આ નવા જે મિત્રો આવ્યા એમના માટે હું અનંતનો શેર એકવાર ફરી બોલું
ઇરશાદ.
કે બહુ મોટી થતી જાય છે દિવસે ને દિવસે, બહુ મોટી થતી જાય છે દિવસે ને દિવસે, યથાને કોઈ ઠેકાણે હવે પરણાવવી પડશે. પેલું બી ફરી બોલું કે આ કવિ બહુ વેવાઈ બનવાના સપના જોઈ રહ્યા છે, હજી એમના ખુદના લગ્ન બાકી છે. અને છેલ્લે એકવાર ફરી રાજીપો વ્યક્ત કરું છું આ તમામ મિત્રો માટે, અને રાહ જોઉં છું કે આ દરેકનો એક પોતીકો સંગ્રહ બહુ જ જલ્દી મળે અને અમને ફરીવાર આ તક મળે. આભાર.